આધુનિક યુગમાં ખેડૂતો હવે પરંપરાગત ખેતી પદ્ધતિઓને છોડીને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યા છે, કેમ કે પ્રાકૃતિક ખાતર અને કુદરતી રીતે સંભાળથી પેદાશો માત્ર સ્વસ્થ જ નથી રહેતી, પરંતુ બજારમાં પણ વધુ ભાવ મળે છે. તો ખેડૂતો પોતાની મહેનતને નફામાં ફેરવીને આર્થિક રીતે સમૃદ્ધ બની રહ્યા છે. ત્યારે આજે પ્રાકૃતિક ખેતી માત્ર ખેડૂતો માટે કમાણીનું સાધન નથી બની, પરંતુ પર્યાવરણને અનુકૂળ અને આગળની પેઢીના સ્વાસ્થ્ય માટે ભવિષ્યનું આશ્વાસન બની રહી છે. ત્યારે Boriavi ગામના ખેડૂતે કેવી રીતે પ્રાકૃતિક ખેતીથી આવક બમણી કરી, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. Anand જિલ્લાના Boriavi ગામના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળીને સકરિયા જેવા પાકોની ખેતી કરી સમૃદ્ધિ મેળવી રહ્યા છે. ત્યારે વાત એમ છે કે શિવરાત્રીના દિવસો નજીક આવી રહ્યા છે, ત્યારે માર્કેટમાં પ્રાકૃતિક સકરિયાની માંગ વધી જાય છે અને Anand ના Boriavi ગામના ખેડૂત નરેશભાઈ સોલંકી દર વર્ષની જેમ આ વર્ષે પણ સકરિયાની ખેતી કરી છે અને સારો ભાવ મળતા ખુશી વ્યક્ત કરી છે. તો ખેડૂત નરેશભાઈનું જણાવવાનું છે કે તેમણે સપ્ટેમ્બર મહિનામાં એક વીઘા જમીનમાં વેલાના કટકાવ કરીને દેશી સકરિયાનું વાવેતર કર્યું હતું અને એક વીઘા જમીનમાં આ ખેતી માટે આશરે છ હજાર રૂપિયાનો ખર્ચ કર્યો હતો. તો સકરિયાના પાકને પ્રાકૃતિક રીતે પદ્ધતિથી પંચામૃત ખાતર આપવામાં આવ્યું છે અને ત્રણ વખત પાણ પાવામાં આવ્યું છે. આ સાથે જ ખેડૂત નરેશભાઈએ વધુમાં જણાવ્યું છે કે એક વીઘા જમીનમાંથી આશરે ત્રણસો થી ચારસો મણ સકરિયાનું ઉત્પાદન મળે છે અને જેની અંદાજે ત્રીસ થી ચાલીસ હજાર રૂપિયા જેટલી આવક મળી રહે છે. તો ગયા વર્ષે સકરિયાનો ભાવ પ્રતિ મણ ત્રણસો થી ચારસો રૂપિયા હતો અને ત્યારે આ વર્ષે ભાવ વધીને પાંચસો થી છસો રૂપિયા પ્રતિ મણ થઈ ગયો છે. તો નરેશભાઈ સોલંકીએ આ પ્રાકૃતિક ખેતીમાં સારું આઉટપુટ અને ભાવ મળતા ખુશી વ્યક્ત કરી છે. તો આ સાથે જ Boriavi ગામના ખેડૂત નરેશભાઈ સોલંકીનું કહેવું શું છે તે સાંભળીએ.
સક્કરિયાની ખેતીની વાત કરીએ તો સક્કરિયાની ખેતીમાં એનો વાવેતરનો સમય છે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનો, એટલે કે આપણો સાધના દિવસો. એની અંદર જોઈએ તો આપણે વેલાનું ધરવાડિયું પહેલાં જૂન મહિનામાં તૈયાર કરી દઈએ. જૂનમાં તૈયાર કર્યા પછી એના કટકા કરી અને રોપવાનું હોય છે. આ વીઘાને ખર્ચની વાત કરીએ તો ધરુ સાથે રોપવામણ સાથે છ હજારનો ખર્ચો આવે છે વીઘે. અને સક્કરિયાના પાકની અંદર પાણી ઓછા જોઈએ છે, એટલે ત્રણ ત્રણ પાકમાં ત્રણ પાણીમાં થઈ જાય. કદાચ ચોમાસાની એન્ડિંગ હોય તો એકાદ વરસાદ બી તમારે બેનિફિટ થઈ જાય, વરસાદ થવાથી પાણી ઓછું જાય એમાં. એમાં આવકની વાત કરીએ તો સક્કરિયાની અંદર વેલાનું પણ વેચાણ થાય છે. ગાયો ભેંસો જે ગૌશાળાવાળા વેલા બી લઈ જાય અને વેલાથી એમાં પણ એક આવક થાય છે. બીજું કે સક્કરિયાનું ઉત્પાદનની વાત કરીએ તો વીઘામાં ત્રણસોથી ચારસો મણ પહેલી તરમાં નીકળે છે અને બજારની અંદર વેચીએ તો બજારમાં પાંચસો છસો રૂપિયાનો ભાવ મળે છે. પ્રાકૃતિકમાં તો એનાથી બી સારો ભાવ મળે છે. તેથી ખેડૂતને સક્કરિયામાં ઓછા ખર્ચે વધુ નફો આપતી એક ખેતી છે શિયાળુ પાકની ખેતી સક્કરિયાની. કે સક્કરિયાની ડિમાન્ડ જનરલી મહાબીજ અથવા તો મહાશિવરાત્રિ પર રહેતી હોય, પણ અત્યારે બારે મહિનાની ડિમાન્ડ રહેશે, એટલે સારામાં સારું ખેડૂતને ઉત્પાદન પણ સારું મળે છે અને ભાવ પણ સારો મળી રહે છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.